ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સમાન તહેવાર એટલે રક્ષાબંધન. રક્ષાબંધન તહેવારને આડે ગણતરીનો સમય જ બાકી રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરના વિવિધ બજારો વિવિધ પ્રકારની ડિઝાઇન ધરાવતી રાખડીથી ઉભરાઈ રહ્યા છે. બજારમાં રાજસ્થાન, કોલકાતા અને મુંબઈથી મંગાવવામાં આવતી જરદોશી, મીરવર્ક અને કુંદન વર્કની રાખડીઓ આકર્ષણનું કેન્દ્ર બની છે. રાખડીઓ ખરીદવા માટે બજારમાં લોકોની ચહલ પહલ જોવા મળી રહી છે.
આ વર્ષે માર્કેટમાં અલગ અલગ રાખડી આવી છે, જેવી છે કે જરદોશી છે, મિરર વર્ક છે, કુંદન વર્ક છે અને એ બધી અમે રાજસ્થાન, કલકત્તાથી, બોમ્બેથી, અલગ અલગ જગ્યાએથી લાવીએ છીએ. અને આ વખતે માર્કેટ એટલું ક્રાઉડ છે, એમાં ખાસ કરીને ગ્રાન્ડ ભગવતીનું એક્ઝિબિશન હોય છે, તો ગર્લ્સને મોમ્સ બધી સવારથી નવ વાગ્યાથી ક્રાઉડ ચાલુ થઈ જાય છે. અને એ ક્રાઉડમાં ખાસ કરીને ભાઈ કરતાં લોકો ભાભી માટે લુંબાને બધું વધારે લે છે.
વધતી જતી મોંઘવારીની અસર.